એ મારી સાવન ખોડિયારને આગળ રાખી હાલો, પછી દુનિયાની મારી પર ફૂલડા ઘોડે ફુલારો નહીં દીધી તો પણ ધોળકિયાના મારા ભાગની માતાને કોઈ માને નહીં. હા દેવી, હા. આજ મારી ખોડલ કહે એમાં હાલો દુનિયામાં એ કરવા તો વાગવા દઉં. આજ મારા ધોળકિયાનું માવતર દેવી સાવન ખોડિયાર. માંગો માંગો મારી કડિયા માંગો, મારી વસતી માંગો, મારી નાતી માંગો, મારી ખોડિયારનો કોઈ માને ના. કોઈ ગળાઈ મળે ત્યારે મને આ મારા પેઠિયા ભુવાનું મારી ગાડું ધરવા મારી સાવણ.
એ દેવ ખોડિયાર દેવ બોલું છું, નવ ઘરના એક નેજાની દેવ છું.
મારી.
હા, સાવણ બોલતી જાય ને સત્ય બોલતી જાય, હું ખોડિયાર કહું છું. હા, હે કદાચ જો ટીમે રહ્યું હોય રાહ જોઈને બેઠી.
આમાં
એક દી આવે, એક દી આવે. હા,
મારી મારી ધોળકિયાની વસતીને ભેગા કરી નાખો. એ મારો દીવો દીવો બગડો ઊભો મને પેઠિયાના જુનાગઢની ધર્મ મારી સામે ખોડિયાર છે.
એ દેવ, આ નવરંગા માંડવા હેઠ જો 52 પાનાની તને સોપડી વાંચી દઉં ને તો તને માનજે કે સાવણ દેવ દીકરી ઉડેણ થઈ હતી, એક દીકરીના આહુડે પાછી આવી છું હો.
મામા. આમાં.
કમા.
મારી દીકરી આયા હુડા વિશ્વા મારી સામે ખોડિયારની આવે. એ આ તારી વસતીના એ મારી પેટ ભરવા મારી ચામુંડા બેઠી થઈ જાય. એ બધી મારી હુકાઈ દેવાય આમાં એ મારી ચામુંડ ખોડિયારની દીવો કરે કરે. એ હા, એ મારી ધોળકિયાની એ દુનિયાની માલમાં કદાચ હુકાઈ ગયેલું લાકડું હોય, એ કદાચ હુકાઈ ગયેલું છોડવો હોય, અને કદાચ મારી ધોળકિયા મીરની વસ્તી મારી ચામુંડાની થઈ જાય, અને જો હુકાઈ લીલા લીલા ન કરું તેથી તો મારી ચામુંડા નો હોય. આ તારી વસતીનો તારો દીવો પડેલો કેમ જોયું? એ મારા જાનુ એ આપણાની દેવી મારી ચામુંડા ખોડિયાર દેવી તને બોલાવું. એ મને મારા કાપડે યારેલું ધરા, એ મારા પેઠિયાનો વ્યવહાર મારી ચામુંડા ચામુંડા દેવી તને બોલાવું.
એ મને શ્રાવણને ઓળખતા નથી કે શ્રાવણ દેવ હે. એ જો ઉદરની અંદર જો નામ બહાર દેતી હોય ને તો હું એક શ્રાવણ દેવ છું.
આમાં
એક વચનના ખાતર, એક આહુડાના ખાતર જો એક ના જો એકી દૂધના શેર જેવા જો રમતા નહીં ગયા હોય તો શ્રાવણ દેવ.
આમાં
એ હું મોગલના દેવ બોલું, દેવ હું મોગલ શ્રાવણના ખોળે બેઠી છું.
જય જય
મારી આજ કરજો, મારી આળ નો કરતો.
આમાં
અને જો આંગળી સીધો અને જો આંગળીના તેરવે નો હાલી જાવ તો હું મોગલ દેવ નહીં.
જય
શ્રાવણના ખોળે બેઠી નો બેઠી થાવ, વેરીઓની વચમાં હાલ્યા જાવ, જો આંગળી અડાડે ને તો ભલા માણા મને મોગલ ને કોઈ માને નહીં. ત્રણ નામે ઓળખાણી છું.
જય એ મને મધરાત સાપના આવે રે, પછી મને કોણ લઈ જાય?
હટ.
એ ધોળકિયા મીર એક મિનિટ ઊભા થઈ જાઓ. ભગવતી તારી મોગલ આવી છે અને એના ખોળાની માલમાં રમી લેવાનું છે હો બા. ભાવથી હા. અને મધરાત સાપના આવે રે, પછી મને કોણ લઈ જાય?
એ મારા વીરને હુતારે જગાડે, બધે મને કોણ લઈ જાય? જય મોગલ. આ રામદેવ હા. અને એમાંય ભગવતી મારી મોગલ કહેતા હોય છે, આજે મેં હાડામાં હોનાર હુરા જયું રે. હા બાપુ હા. આજે મેં હાડામાં હોનાર હુરા જયું રે. એ આવ્યા મારી વીરના કુળમાં, યાદ ને હડામાં હલાલ હુરા જયું રે. આજે મેં હડામાં હોનાર હુરા જયું રે માં. જય મોગલ.
દેવ, હું મોગલ દેવ, હું આજ મારી વસ્તીને કહેવા માંગુ છું.
એટલે સાંભળો ભાઈ.
હા ભાઈ, રાવળ ક્યાં ગયા?
હા, વાંધો નથી તો બોલો.
એક લોબડીએ છું, એક ભાણે છું, કોઈ અલગ ભેળીઓ મને ન આપતા.
સાંભળો છો ને ભાઈ?
ખાલી મારું નામ લ્યો અને જો દુઃખ ભાંગીને ભૂકા ન કાઢી નાખું તો હું મોગલ દેવ નહીં.
વાહ મારી
આજથી કોઈ મને જુદી પાડવાનો પ્રયત્ન ન કરતા કે ભેળીઓ સડાવીશ. હા,
મારી
સતવસન જેવી મારી.
હૃદયના ભાવથી સ્મરણ કરો. હું તમારી માનતાની ભૂખી નથી. જો ભાવથી જો સ્મરણ કરે, એનું જો કાર્ય સિદ્ધ થાય તો દેવ મને મોગલના કહે ને આવીને.
હા મારી.
હે, આ ભેળિયાને જરૂર નથી, જુદું પડ્યું નથી આજે મારા પેથીએ.
સાચું છે મારી.
અદાવ
ભલાઈ મારી, જય મારી. કાંગસી દાદિયો મોયરો રે મારી, કાંગસી દાદિયો મોયરો મોયરો રે મારી મોગલ માને વાળો. કાંગસી દાદિયો મોયરો રે મોગલ, કાંગસી દાદિયો મોયરો મોયરો રે મારી મોગલ માને વાળો.
એ હું એક મોગલ આજ વાત કરું છું.
હા મારી.
આજથી 10 વર્ષ પહેલા
સાંભળો એ.
હે એમને નહોતી ખબર કે આયા મોગલ બેઠી છે સાવણના ખોળે.
શું છે મારી?
મારો મઢ ખોલી અને જો મારા જો દાગીના લેવા આવ્યો, એને ખબર નથી કે હું અહીં મોગલ છું.
શું મારી?
હા મળે, હા.
ભલા માણસ જો બહાર નીકળે, હે હા, હવે જાણે છે મારું જો લઈ જાય મંદિરનું તો તમારું તો લઈ જવાના, પણ રેઢું મૂકી દે અને જો કોઈ લઈને નીકળે તો સાઉન્ડ ને ખાડું મારજે અને મોગલ ને ખમા
વાહ મારી, વાહ યાર જોવે મારી.
50 વરા લગી પીસો ન મૂકવો.
જહો મારી.
લાઈને 50 વર્ષે લાઈ. પૂછી લે દેવ,
લાવી લાવી મારે.
પૂછ.
હા મારી.
જે કોમ ઝુકે એવી નહોતી, જો કોમને ઝુકાઈ દીધી હોય તો બીજા હું સાવણના ખોળે ભલે બેઠી.
આંગળીનો જોરો હતો.
દુનિયામાં કોઈ કહેતું હોય કે હું મોંગલને વાળી લઉં?
ન વળે મારી.
હે?
ન વળે.
હા હા, એ તો મારા મોજથી હું વળું.
શું છે મારી?
હા, તો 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 તો.
જય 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 જય.
પાદર હુલા બેઠો છું, ખબર છે? કાળિયો છું.
દાદા આવ્યા.
એ ભોગાવાના ઓલા કાઢી દીધો. હા, આવ્યો હોય અને જો પાદર જો ખોડિયારના ખોળે હું કામ બેઠો ખબર? હે, આવતા જતા ના નેડો રાખો.
વાહ દાદા,
હા, તું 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 તું.